ઇલેક્શન વોર્ડ નંબર આઠ માં આવેલી દસ જેટલી સોસાયટીના રહીશો લાંબા સમયથી ઉભરાતી ગટરો ગંદકી દુર્ગંધ સહિતની વિવિધ સમસ્યાથી પરેશાન છે લક્ષ્મીધામ નમ્રતા પરિશ્રમ અમર પાર્ક કુંજ રેઝિડેન્સી જગન્નાથપુરમ કાશી વિશ્વનાથ સરસ્વતી અને ઉમિયાનગર સોસાયટીના રહીશો અનેક વખત પોતાની રજૂઆત મ્યુનિસિપલ કોર્પોરેશન સ્થાનિક કાઉન્સિલરો અને ધારાસભ્ય કેયુ રોકડિયાને કરી ચૂક્યા છે પરંતુ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી વિસ્તારમાંથી પસાર થતી નર્મદા કેનાલના પાણી પણ અમુકવાર ઉભરાતા હોય છે ગટરના પ્રશ્નના કારણે દૂષિત પાણીથી ગંદકી થતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે ગંદકીથી દુર્ગંધ મચ્છરો અને ઝેરી જીવજંતુઓના કારણે રહીશો ઘરની બહાર બેસી શકતા નથી અને ઘરના દરવાજા ખોલવામાં પણ ડરે છે આ પરેશાનીના પગલે આમ આદમી પાર્ટીના વીરેન રામીની આગેવાનીમાં રહીશો દ્વારા ગોરવા લક્ષ્મીધામ સોસાયટી પંચવટી કેનાલ નજીક હનુમાનજીના મંદિરની ગલીમાં સ્થાનિક જનપ્રતિનિધિઓ તથા તંત્ર સામે વિરોધ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો લોકોએ ઢોલ નગારા વગાડી તંત્રના બહેરા કાન સુધી પોતાનો અવાજ પહોંચાડ્યો પ્રયત્ન કર્યો હતો ગંદકી અને અન્ય સમસ્યાઓ અંગે નારાજગી વ્યક્ત કરી હતી સ્થાનિક રહીશો અને આમ આદમી પાર્ટીના આગેવાનોનું કહેવું છે કે વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાઓ યથાવત છે તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરે અને વિસ્તારના પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ લાવે સ્થાનિકો દ્વારા પોતાની વ્યથા મીડિયા સમક્ષ જણાવી હતી પછી અને બીજું સાપ બી એટલા ચોમાસા માં એટલું જવાય નહી અહિયાં થી નીકળવું હોય તો એટલું નીકળાય નહીં એટલા સાપ બી એટલા ઉંદર બી એટલા સ્માર્ટ સિટી તરીકે ઓળખી છે ત્યારે આ વહીવટી વોર્ડ નંબર આઠ અને અહિયાં ધારાસભ્ય એક કોર્પોરેટર પણ છે પણ નથી ધારાસભ્ય કોઈ દિવસ દેખાતા નથી કોર્પોરેટરો દેખાતા આજે તમે જુઓ ત્રીસ વર્ષથી અહીંયા અહિયાં નર્મદા બિલકુલ બાજુની અંદર ગટરના પાણી ફરી વળ્યા અને એની અંદર ત્રીસ વર્ષથી મચ્છરોનું ઉપજવ તમે જુઓ કે ત્રીસ વર્ષથી અહીંયા સાફ નીકળે અહીંના લોકોનું રહેવાનું જીવન જીવવું મુશ્કેલ થઈ ગયું છે ત્યારે આજે સ્થાનિક લોકો પોતે જાતે સ્વયંભૂ ઢોલ નગારા વગાડી આ તંત્ર જગાડવાનો પ્રયત્ન કરે છે કે વહેલામાં વહેલી તકે જાગી જાવ જો નહીં જાગો તો હવે જનતાનો આત્મા જાગી ગયો છે અને તમને ખુરશીથી ઘરે બેસાડતા વાર નહીં લાગે સાહેબ હવે આજે કઈ રીતે વિરોધ જે રીતે આ કેનાલ શુદ્ધ કરવાની વાત છે બીજું વાર કોર્પોરેટર ધારાસભ્ય આવતા નથી શું કેશો તમે જો ત્રીસ વર્ષથી થઈ ચૂંટણી નો સમય આવે ધારાસભ્ય દેખાય ચૂંટણી સમય આવે કોર્પોરેટરો દેખાય પણ જ્યારે પ્રજા પ્રજાને સમસ્યા છે પ્રજા છે કોર્પોરેટર તરીકે જો બોલી શકતા હોય તો એ લોકોને એક બધું અભિમાન છે પણ તમે જુઓ કે આ પરિસ્થિતિ સામાન્ય સામાન્ય માણસો દુઃખી છે આજે દુઃખી છે